ગુડ મોર્નિંગ બધા, કેમ છો? તો ગણપતિ બાપ્પા મોર્યા. તો આજે ગણપતિ બાપ્પાને બેસાડવાના છે, તો બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. મારું નામ પણ હાર્દિક છે, પણ મને બધા હેરી કે મને વધારે પસંદ છે. તો આજે હું અત્યારે ગણપતિ સ્થાપનામાં જઈ રહ્યો છું અને અમારે પણ અહીં ગણપતિ સ્થાપના કરવાની છે. અમારા ગ્રુપના બધા સભ્યો અહીંયા આગળ ઊભા છે, એમને પૂછીએ કે કેટલા વાગે કરવાની છે. તો મારે બે જગ્યાએ કાનાભાઈ જોડે આવે છે. આ બધા અમારા બાપા સીતારામ ગ્રુપના બધા સભ્ય છે બધા. લાલુભાઈ, અજયભાઈ, મિતુભાઈ, હેમલભાઈ, જાડુ, ધવલ, સુનિલ, સેન્ટુભાઈ ત્યાં બેઠા છે. પેલા કાકાને જવા દો ભાઈ, કાકાને જવા દો ભાઈ, આગળ લો ભાઈ. જો આ બધા અમારા ઘરના ભાઈબંધો છે બધા, આખો દિવસ બધા અહીં જ બેઠા હોય છે બાંકડા આગળ. કાલે એમને તમને બતાવવાનો હતો પણ મને ટાઈમ ના મળ્યો. આપણે કેટલા વાગ્યાનો ટાઈમ છે? 12:30નો ટાઈમ છે. હા ચલો પછી ત્યાં પતાવીને આવીએ. તાર મૂર્તિ પાછળથી લાવવાની કઈ આગળ મૂકી દીધી તાઈ? બોલો ભાઈ, શું કામ હતું? પડિયા લેવાના હતા? તો પહેલેથી યાદ નહીં આવતું? આવું ને આવું કરે જો લોકો ભૂલી જાય છે. લાલુભાઈ, પેટ બહુ વધાર્યું હો તમે, ઓછું ખાવ, જીમ બીમમાં જાઓ, કશુંક કરો. હે, જોરથી બોલો થોડીક. કેમ પરસેવો વળી ગયો તમને? બીવો છો કેમ? ચલો કાના, આપણે જઈએ હવે. અમે અમને ફોન મારી એટલે આવીશું, બરાબર છે? કાનાભાઈ આવી ગયા છે. કાનાભાઈ, કઈ જવાનું તમારે?
ઓમ ગ્રુપ.
હા, કાનાભાઈ ઓમ ગ્રુપ. અજયભાઈ બહારથી ડોકાચા કાઢે છે, હસે છે અજયભાઈ. તો હવે અમે ઓમ ગ્રુપે જઈશું અને ગણપતિ બાપાની સ્થાપના કરીશું, પછી બાપા સીતારામ ગ્રુપ આગળ આવીશું, બરાબર છે? અને ગણપતિ દાદાના દર્શન કરીશું અને તમારા બધા માટે પણ દર્શન કરીશું કે તમારા બધાનું સારું થાય, મારું બી સારું થાય. કાના, આજે રજા છે સ્કૂલમાં?
હા.
રજા છે. આજે મજા આવી જવાનું છે. અજયભાઈ બહારથી ડોકાચા કરે છે. અજયભાઈ, કેટલા વાગે આવું બોલો?
આઈ પાછા.
ફોન કરો એટલે આવું, લાડવા બાડવા લઈને આવું દાદા હાટું, બરાબર?
લઈને આવો ગણપતિ માટે લાડુ.
ચાલો, ફોન કર દવા મન તું. મળીએ. ચલો, ગણપતિ બાપ્પા મોર્યા. ગણપતિ બાપ્પા ચલો તો હવે જઈએ છે છોટાલાલ પાર્ક અને બાપાને બેસાડીને આવીએ છીએ પાછા નારાયણનગર બાપા સીતારામ ગ્રુપ આગળ.
મોર્યા.
ચશ્મા વસમા પહેરી લઈએ ને કાના?
હા, પહેરી લો.
ચશ્મા વસમા પહેરી. આજે તાપ બહુ છે અને મારી આંખો બહુ ઝીણી છે અને પહેલેથી મને તાપથી એલર્જી છે. લાઈક હું તાપમાં આંખો નથી ખોલી શકતો, મારી આંખો બહુ જ ઝીણી છે. પહેલાં હું બહુ ભૂર્યો હતો એટલે મને બધા ભૂર્યો પણ કહેતા હતા, પણ ક્રિકેટ રમી રમીને અને બહાર તાપમાં ફરી ફરીને ફોટોગ્રાફીના બિઝનેસથી પછી થોડા બ્લેક સ્કિન થઈ ગઈ છે મારી. તો હવે ઓમ ગ્રુપ આવે છે આ બાજુ, બતાવો કાના. યસ, ઓમ ગ્રુપ નજીક આવી જવા આવ્યું છે. ઓમ ગ્રુપે જઈને બધા ભાઈબંધોને મળીશું અને ગણપતિ દાદાને વાસ્તે ગાસ્તે ઢોલ વગાડીને લાવીશું અને બાપાની સ્થાપના કરીશું. બોલો ગણપતિ બાપ્પા ઓમ ગ્રુપ આગળ આવી ગયા છે કાનાભાઈ.
મોર્યા.
ચલો, ઢોલ વાગે છે. સોસાયટીમાંથી ગણપતિ બાપ્પાને લાવવાના ચાલુ કરી દીધા છે. ધૈર્યભાઈને પૂછી લઈએ, બધા કઈ ગયા ધૈર્ય? હે, મંગલ મૂર્તિ લેવા ગયા. ત્યાં સુધી આપણે અંદર થોડો આંટો મારી દઈએ. હેલો, કેમ છો? મજામાં? હેલો, બધા છોકરાઓ મસ્ત બધાના રમે છે. મહારાજ આવી ગયા છે. મહારાજને પણ આજે વ્લોગમાં લઈશું અમે. મહારાજને પગે લાગીશું.
આયુષ્માન ભવ.
આયુષ્માન ભવ. કેવું છે મહારાજ, મજામાં?
ભગવાનની દયા છે, જો ને.
યસ.
ભગવાન ગણપતિ દાદાની કૃપા છે.
આ ગણપતિ દાદા છે. હમણાં ગણપતિ દાદાના દર્શન કરાવીશું તમને. ગુડ મોર્નિંગ નિખિલભાઈ, મજામાં?
ગુડ મોર્નિંગ, જય ગણેશ. મજા મજા.
આજે બહુ સારો દિવસ છે, ગણેશ ચતુર્થી છે, બહુ મજા આવી જવાની છે.
આજે બહુ સારો, બહુ જ મજા આની છે.
હા, આજથી આપણે 10 દિવસ એટલા જલસા કરવાના છે.
ગણપતિ બાપ્પા લેવા ગયા છે ભાઈ, તો તમે બી ચાલો જોડે.
યસ, ચલો જોડે જઈએ, અમે જઈને આવીએ. ઓકે, ચલા ભાઈ, ચલો. તો હવે જઈએ છે ગણપતિને લેવા માટે. બધા ભાઈબંધો ઓલરેડી ગતા રહ્યા છે, પણ હું અહીંયા આગળ બધું મૂકવા આવ્યો હતો અને પછી નહીંને પાછો ઘરે આવ્યો છું. હવે જઈને પછી ગણપતિ બાપાને લઈને આવીએ છીએ. Hello cute cute baby, hello hello. આ બાજુ બેટા, આ બાજુ, આ બાજુ. Yes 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 yes. Ganpati બાપાને લેવા ગયા છે. મારે થોડું ઘરે ફ્રેશ થવા નાવા ગયો એટલે થોડું મોડું થઈ ગયું અને આખી રાત કામ ચાલ્યું. એનો પણ બ્લોગ આજે હું બપોર પછી સાંજે 5 કે 6 વાગે મૂકી દઈશ કે રાતે અમે કેટલી મસ્તી કરી અને કેટલું કામ કર્યું. બહુ જ મજા આવી ગઈ રાતે. સંદીપભાઈની બર્થડે હતી, સેલિબ્રેશન કર્યું, રાઠોડ ચોકડીના ગણપતિનું સ્વાગત કર્યું. કાનાભાઈ, તમે આવ્યા હતા રાતે? હવાય નહીં યાર, મજા ના કે નિખિલ, કેટલી મજા આવી ગઈ રાતે?
બહુ જ મજા આવી.
રાતે બહુ મજા આવી ગઈ.
કેમ ના કાના તું?
અમારા દર્શનભાઈ છે,
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. ધૈર્ય કેવું કમ્પ્લેટ? યસ, આ છે સોસાયટી. સોસાયટીમાં બધા ગણપતિની રાહ જોઈ રહ્યા છે. રાતે બહુ બધું પબ્લિક આવે છે આરતીમાં. એ તમને વ્લોગમાં જોવા મળી જશે કે અમારા ગણપતિમાં 10 દિવસ કેટલી મજા આવે છે. હું કહેવા માટે નહીં કહેતો, તમે રિયલી જોશો ખબર પડી જશે કે 10 દિવસ અમે કેટલા મજા કરીએ છીએ અને બાપાની આરાધના કરીએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા! ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા! ફાઇનલી અમારા ગણપતિ બાપ્પા આવી ગયા છે. દાદાને હવે પંડાલમાં લઈ જવાના છે. લો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પાને હવે લઈ જવાના છે પંડાલમાં. ઢોલ વાગે છે જોરદાર. ભાઈ ગણપતિ બાપ્પા. સોસાયટીમાં અમે અત્યારે આવી ગયા છે અને એક મિનિટ, એક મિનિટ, સોસાયટીમાં આવી ગયા છે. હવે ગણપતિ બાપ્પાની રાહ જોવાઈ રહી છે અને ગણપતિ બાપ્પાની સ્થાપના કરવાની છે. તો હવે બહુ મજા આવી જવાની છે. અમારા બધા ગણપતિ બાપ્પાને લઈને ઊભા રહ્યા છે બધા. ફૂલ એક્સાઇટમેન્ટ છે. 10 દિવસ કેવી મજા કરવાની છે? બહુ મજા કરવાની છે. જીજાજી, કેવી મજા કરવાની છે? તો રોજની જેમ બોલો ગણપતિ બાપ્પા વગાડો, ડાન્સ કરો.
બાપા આવી ગયા છે ઓમ ગ્રુપે અમારા મંડપના પંડાલમાં. થોડીક જ વારમાં બાપાને લઈ જઈશું અંદર વાસ્તે ગાસ્તે અને બાપાની પૂજા કરીને બાપાનું સ્થાપન કરીશું. ડાન્સ બહુ કર્યો, થાકી ગયા, પાણી વાણી પી લઈએ. કેવી મજા આવી ગઈ બધાને? બહુ મજા આવી ગઈ, મજા આવી ગઈ બધાને. ગણપતિ બાપા, જોરથી બોલો ગણપતિ બાપા. જાય છે વાસ્તે ગાસ્તે. કાનાભાઈ ઉપર ચડીને ડાન્સ કરે છે. ભાવિક ભક્તો બધા. આ પપ્પીભાઈ છે, આ હું છું, આ પપ્પીભાઈ, આ હું અને આ પપ્પીભાઈ, આ કાનો, આ હું, આ દર્શન, વત્સલ, હું ના, આ વત્સલ, આ હું, આ હું, આ વત્સલ, આ હું, ના ના, આ વત્સલ. ફાઇનલી ગણપતિ દાદાના દર્શન કરી લો. ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ છે અને ગણપતિ બાપાનો પડદો પણ ખુલી ગયો છે. તો હવે ગણપતિ દાદાના દર્શન કરાવીશું તમને. જો અમારા ગણપતિ દાદા છે, સરસ મજાની અમે જંગલ થીમ બનાવી છે ગણપતિ દાદાની. અત્યારે આટલા લોકો છે, રાતે તમે જોજો કેટલા લોકો હશે. અત્યારે કોઈને ટાઈમ ના હોય, બધા બહાર હોય એટલા માટે.
દાદાને હાર ચડે છે. મહારાજ દાદા ગણપતિ દાદાની સ્થાપના કરે છે. સરસ મજાની પૂજા કરે છે મહારાજ, બહુ જ મજાની. અક્ષય, શરદ, નિખિલ દાદાને હાર ચડાવે છે અને બધા છોકરાઓ બેઠા છે. Hello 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 hello. બાપ્પાની સ્થાપના થઈ ગઈ છે. બધા છોકરાઓના, નાના ભૂલકાઓના બધા આવી ગયા છે. બાપ્પાની પૂજા ચાલી રહી છે અત્યારે. બધા બેઠા છે સરસ મજાના. રાતે તો બહુ જ પબ્લિક આવવાનું છે. સરસ મજાના અમારા બાપ્પા છે. ટીમની મહેનત રંગ લાવી છે. આખી રાત બધાએ મહેનત કરી છે મસ્ત મજાની. હેંગિંગ પણ માર્યા છે. રાતે અહીં ઉપર લગાવવાના છે, સરસ લાગશે. બાપા સીતારામ ગ્રુપ આગળ આવી ગયા છે. કેટલા વાગે બેહાડવાના છે?
1 વાગે.
છોકરાઓ બધા સાફ સફાઈ કરે છે બાપાના આગમન માટે. તો 1 વાગે બધા ગણપતિ બાપાની બીજી સ્થાપના કરવાની છે હવે. બરાબર છે ભાઈ?
યસ, 1 વાગે ફાઇનલ.
હા, બસ. ઘરે થોડો આંટો મારી આવીએ, પાણી બાણી પી લઈએ, બધા ઘરના મળી લઈએ, કેમ કે સવાર ઉઠીને તરત બાઈ ગયો તો બહાર. બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ. શું કરો છો?
આજે જમવાનું બનાવ્યું.
શું બનાવ્યું જમવાનું?
જમવાની તૈયારી કરી, ચણાનું શાક, રોટલી, છાશ, તાર માટે સૂકી ભાજી બટાકાની.
બરાબર. મારે આજથી ઉપવાસ છે 10 દિવસ, એટલે હું ઉપવાસ રહીશ 10 દિવસ. આ મારું 11મું વર્ષ છે. હું આ વખતે ઉજવવાનો હતો, પણ હવે ઈચ્છા એવી છે કે હજુ હજુ નહીં ઉજવવું એમ, ખેંચી નાખવું છે જ્યાં સુધી ગણપતિ દાદાની કૃપા હોય છે.
ખેંચી નાખીએ કા.
તો ગણપતિ બાપ્પા મોર્યા.
મોરિયા.
વિમલભાઈ, ગુડ મોર્નિંગ. ગણપતિ બાપ્પા મોર્યા.
બ્લોગ જ જોઉં છું.
વિમલભાઈ અમારા વ્લોગ જુએ છે.
કાલનો.
કાલનો વ્લોગ જુએ છે. ધૈર્યભાઈ રોજ આયા જ હોય છે, દૂધ જ પી પી કરે આખો દિવસ.
હા, દહીં દહીં.
આખો દિવસ જો ધૈર્ય દહીં પીવે છે. ધૈર્યભાઈ આખો દિવસ દહીં પી પી કરે છે, કેમ કે દહીં બહુ ભાવે છે એમને. કાના છે અમારા નટખટ અને કાર્ટૂન જોવે છે. હે ધૈર્ય,
કાકા.
ધૈર્ય, ચલો ચલો. ધૈર્ય જોડે મસ્ત મજાનું રમી રહ્યા છે કાનાભાઈ.
આ મારા પપ્પા છે. બાપા સીતારામ પપ્પા.
બાપા સીતારામ.
ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
ભાભી, બાપા સીતારામ.
બાપા સીતારામ.
ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા.
તો કાનો, મમ્મી અને વિમલના તો ઇન્ટ્રોડ્યુસ કરાવી દીધું હતું તમને. આ ધૈર્યભાઈ છે અમારા ક્યુટ બોય, અને પપ્પા અને ભાભી. ખાઈ લઈએ, ચાલો.
કોણ બોલે?
ફાઇનલી પહેલું જીપ્સીમાં મસ્ત મજાનો બહુ દિવસે આટો માર્યો. એક વર્ષ ઉપર થઈ ગયું મેં એનો આટો માર્યો. તો સરસ મજાની એમપીની જીપ છે, બહુ મજા આવે છે ચલાવવાની. ચાલુ જીપમાં વિડીયો ઉતારવો હતો પણ રિસ્ક ના લેવાય, કેમ કે પાવર સ્ટેરિંગ નથી, કંઈ આડું અવળું થઈ જાય, કોઈને વાગી જાય, એટલે એવું રિસ્ક ના લેવાય. તો હવે ગણપતિના પંડાલમાં જઈશું અંદર. ગણપતિ દાદાની પૂજા અને આરતી થઈ ગઈ છે. હું ઘરે ગયો હતો થોડા કામથી. ફોટોગ્રાફી સેશન ચાલી રહ્યું છે અને ભાઈઓ બધા પૂજામાં બેઠા હતા. થઈ ગઈ આરતી કમ્પ્લીટ? હું ઘરે ગયેલો એટલે. પ્રસાદ વેચાય છે, મહારાજ ફોટો પાડે છે. કેવું મારા ડેકોરેશન કેવું છે? હે, જોરદાર છે ને? શ્રી વિનાયક. પપ્પા છે, દીપભાઈ પૂજામાં બેઠા હતા. મજા આવી ગઈ પૂજામાં? માનો કેટલા વાગે આવ્યો તું? હે, હમણાં જ આવ્યા હતા. વહેલું ના આવે, મજા આવી ગઈ. નહીં લા, વહેલું ના આવે. પ્રસાદ વેચાય છે. હવે રાતે પણ બહુ મજા આવી જવાની છે તમને બધાને. દાદાના દર્શન કરી લો તમે બધા. હનુમાન દાદા આજે આવી ગયા છે પ્રસાદ ખાવા માટે. ઉપર બેઠો છે, નીચે છે. જય શ્રી દાદા હનુમાન. અમારા ઘરે આવી રીતે હનુમાન દાદા પણ આવે છે અવારનવાર, કેળા ખાવા, બટેકા ખાવા, પાર્લેજી ખાવા. આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આરતીનો ટાઈમ અમારો 8 વાગ્યાનો રહેશે. અને બધા ભાઈઓ અમારા ડિસ્કસ કરે છે. બેનર વાગી રહ્યું છે. થીમ પણ અમારી ઓલરેડી તૈયાર છે બધી, તમે જોઈ શકો છો. છોકરાઓ બધા આવી ગયા છે મસ્ત મજા મોજ કરવા માટે આરતીની. જો આવી બધી મોજ હોય રોજ, આવી બધી મજા આવશે તમને. યસ યસ યસ, બોલો હેરી કાકા. તો આવી જ રોજ મોજ કરવાની છે, છોકરાઓ જોડે મસ્તી કરવાની છે, બહુ જ મજા કરવાની છે. કાલથી પરમ દિવસથી રમતો પણ ચાલુ થઈ જશે. તો આજનો બ્લોગ હું અહીંથી જ અંત કરું છું. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બોલો ગણપતિ બાપ્પા મોર્યા. આવો ને, બેનર લાગી રહ્યું છે સરસ મજાનું. હજુ પહેલા બીજા દિવસે થોડું કામ ચાલશે, ત્રીજા દિવસથી કમ્પ્લીટ સેટઅપ થઈ જશે. બીડીભાઈ આવી ગયા છે અત્યારે. જોબ જઈને આવ્યા છે? રજા નહોતી?
જોઈ લીધા કમ્પ્લીટ.
કમ્પ્લીટ. શરદભાઈ.
બોલો ભાઈ, મોજ.
બેઠું બેઠું પડાયેલો હજુ એક.
આ બે પડાયેલા છે.
વત્સલ, How are you?
બોલો.
Fine. ગોટે. Banner વાગે છે, બધા ખૂબ એક્સાઇટમેન્ટથી જોઈ રહ્યા છે બધા બેનરને.
ભાઈઓ બધા અમારા. ધીરે ભાઈ, મજામાં? વત્સલ, બે વત્સલ છે નહીં?
ઓમ
ગણપતિ બાપ્પાની આરતી થઈ રહી છે, બધા જોઈ શકો છો.
હવામહે પ્રિયાણાં હવામહે નિધીનાં
ભાઈ ભક્તો બધા બેસી ગયા છે. ગણપતિ બાપાની પૂજા થાય છે, પછી તમારી એમની આરતી થશે.
અહમ જાનિ ગર્વધમ
મોટી સંખ્યામાં છોકરાઓ આવી ગયા છે બધા.
ભૂર્ભુવસ્વઃ રિદ્ધિ સિદ્ધિ સહિત મહાગણાધિપતये નમઃ. ધ્યાનાર્થે ધ્યાનમ સમા.
આપણી માટે અહીંયા આગળ 10 દિવસ માટે પધાર્યા છે, તો એમના થાળ જે તે ઘરથી જે રીતે આવતા હોય એ રીતે મોકલી દેવા, બરાબર છે? 10 દિવસ માટે કોઈ મહેમાન આવ્યું હોય અને હોટલનું જમે તો એ સોસાયટી માટે શરમજનક વસ્તુ છે.
ગણપતિ દાદાની આરતી પતી ગઈ છે.
માટે યાદ કરીને પણ પોતપોતાની રીતે થાળ મોકલાઈ દેવા.
ગણપતિ દાદાના હવે કાર્યક્રમનું બધા આયોજન થાય છે.
બીજું કે આરતીમાં જે પણ બેસવાના હોય એમણે અગાઉથી નામ લખાઈ દેવાનું કે.
તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો ગણપતિ બાપ્પાના આરતીમાં મેં કીધું હતું ને તમને બહુ પબ્લિક આવશે, તો કેટલી બધી પબ્લિક દેખાય છે તમને. ભીડ માતી નથી, ઘણી બધી પબ્લિક છે, ચાલવાની પણ જગ્યા નથી. ભક્તોની લાઈન બહુ બધી છે અને ભાવિક ભક્તો તૂટી પડ્યા છે આજે પહેલા જ દિવસે. તો 10 દિવસ બધાને બહુ મજા જવાની છે.
ફટાફટ તમારે ચંપલ પહેરો પહેલા.
10 દિવસ બધાને બહુ મજા જવાની છે. Hey, hello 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 hello, hi hi, Morya. Yes, ભાવિક ભક્તો બધા તૂટી પડ્યા છે ગણપતિ બાપ્પા. તો આવીને આવી 10 દિવસ મોજ કરવાની છે, બહુ જ મજા જવાની છે. તો આજના વિડીયોનો અંત કરીએ છીએ અમે. ગણપતિ બાપ્પા મોર્યા.